હા હા ભૂપતજી
અલ્યા હું છે હરીજી,
ઉભા રહો.
હું છે કોકી થટ હવે?
હા શાંતિ રાખો. ચો હેડ્યા
અલ્યા ભાઈ ક્ષેત્રમાં જાવ છે.
તો વાય રહીને ચમ જો છો?
અલ્યા ભાઈ આ ભલાજીને બોરે જો તો કોમ હતું તો કીધું હવે વાય ક્ષેત્રમાં હેડ્યો છું.
હા પણ તમારે જોપે રહીને નીકળો કી
હવે હરીજી જોપો મારા શેઠા છે એટલે બધા ચો ભંબાજુ હોય રહીને પાથરું પડે છે.
ના, હવે ટેવ પાડવી પડશે તમારે કને નીકળવાની.
ચમ
અરે ભલા આદમીઓ, હવે તો સુધરો તમે. તમારા જેવાના ત્રાસથી તમે આ વાડ કરાવરાઈ છે ફેન્સી.
હવે અમે ચેદર તમારી ચીકુડી ખાઈ ગયા આઈને, આ તો ગામડો ત્રાસથી તમે બનાવી છે.
અરે હેડી હેડી તો રેત લેની કરી નાખી છે તમે. અરે ગાવડા નહીં નડતા એનાથી બધા તો તમે નડો છો. હેડ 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 હેડ.
હા લે ભાઈ હવે નહીં નીકળે ભાઈ હવે
ના પણ વાપરો મારી વાત, અત્યારે રોય નહીં જવાનું તમારે. મને એક વાત કહેજો તમે, નહીં તમારે ખેતરમાં ભલે વાર નહીં, બસ વાડમાં ભલે વાર નહીં, જોપામાં ભલે વાર, ભલા આદમી ખેતી શું કરવા કરો છો?
હું. અલ્યા ભાઈ અમાર હોક ભલી વાર ના રહ્યો, અમે હોર રાખવા ઊંઘો છો તમે નહીં ઊંઘતા એટલો ફેર છે.
અમાર ઊંઘું નહીં કોઈ નહીં, પણ અમાર કોઈ કમ્પ્લેટ રાખો.
ના ના ભાઈ અમાર તમારે જેટલી પોત નહીં.
આ તે પોચ ના આવે તો પોચ કરો.
હા એ બધું જવા દો અત્યારે, હવે ઘેર જવા દો.
ના હોય ઓય રહીને નહીં નીકળવાનું. હેડો ભમીને નીકળો.
હરીજી એવું ના હોય ભલા આદમી, આખી જિંદગી થી હોય હેડે તો.
અરે હા તે હવે નહીં હેડવાનું.
ઓ તારે શેતર વાળાનું શેતર અને પાવર આખા ગોમનો તમારે.
તે નહીં તાન તને વાવતે જોર આવતું વાત કરી તે. ઓય મજૂરી હું કરું છું, પાવડો હું લઉં છું.
હવે કાળ મુઢા હોયથી જાય દર તને નહીં આટલું હાલે.
એ ઈ બધી તારે શું પંચાયત છે?
આ તારા જેવા જ મુઢા ચડાવે છે.
હા મુઠે સળાવ છે, શું કરી લે?
હાવર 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 વાર હે હોય પછી.
હા મેં તો ઘણું આવડ્યું છે.
ઓફર ઓફર હું તું બરોબર નું વાર કમાઈ આલે એટલે લાત મારીને કાઢી મેલ છે અને હળતો છે તો હમાચાર લેવા નહીં આવે. હું તો હોય રહીને જતો રહ્યો.
હા તો મને લાત મારશે કે દુખા મને, તારે શું છે?
હા હા તારા જેવા જ લાત ખોય, હું તો આ હેડો ભમીને જાય લે ભાઈ.
હા તો ભમીન જા, હવે તું ટેપ પાડી દેજે. ઓય એની હેડો તો પગ વળી જશે તારો.
આ તું તો અભણ મારી વાત, તું કદાચ હોય નહીં હેડવા દેતો પણ મારા ક્ષેત્રમાં તો જે દાડા તે પગ મિલો ને એ દાડા તારા બે પગ કપાઈ ગયેલા પડ્યા છે, એટલું યાદ રાખજે.
હા કાપી નાખજે જા.
હા હા બસ તને તો હું ઓર રાખું.
હા હા તું તાર અળંગ બેસ, અળંગ બેસ, કાપી નાખજે.
તાણી જો કા ચા કરશે કેટલી ગરમ કેટલો પાવર કરે છે.
હમણાં કેટલી હમણાં નાખું.
હવે હેડ હેડ હેડ
અલ્યા તું જતો રહે ને તાર વધી હેડ ને કરજા, વાત કરી તે.
અને નીધું તું કરી લે.
અલ્યા તું ભાઈ વાયથી મારું ખેતર ખૂંદ્યા વગર હેડકી વાયથી.
હવે બંધ થા તું, પાવર ખાલી પેલા બકરા લઈને આવે ને એનું ઉપર જ કરે, મારા જેવા ઉપર નહીં. તાણી
અલ્યા હમણાં મારા ખેતરમાં લોહીના સોટા પડશે ને એ ની હારું લાગે હો.
હવે તારા જેવો ભાતા કૂતરા ઘણા મેં જોયા છે, હેડવા છે ને કે એકી થાપે હમણાં હાલ લોબુ થઈ જાય હોય.
અલ્યા કૂતરા વાત અલગ છે, હું ડૂસો ભર્યો તો ની મેલાઈ ગઈ તને કહી દીધું. આ
આ ગામમાં ચેટલા તારા ડુસા ભરેલા ફરે છે જોઉં છું હું. તાણી આઈ ગયો છે મોય.
તું હેડ જે ભાઈ, જાજે હેડ જે, નીકળે છે નીકળે છે નીકળે હેડ.
હેટ હેટ.
આમ હેડવાન રાખતો ને તો આ પેટ ઓછું થાય તારું જાડિયા.
હરીભા, એ હરીભા, અરે હમણાં આવો ખડો.
હો
હા, હેડો હેડો લ્યા.
બોલો.
આ ટોટો લાવ્યો છું, પાથરી દેજો.
ચમ?
બે દાડમ પોણી વળે છે.
અરે પણ પાણીની હાલ ચો જરૂર છે?
ચમ?
બે દાડા મોર તો વરાજ જો છે.
હવે હરીભાઈ વરહાદ ના કહેવાય, બે ચાર ફોર જ કહેવાય, અને એના હાટે ભેદ ના ઉતરે મોય.
અરે તોય પણ મારું માનો ને તો હાલ પાણીની જરૂર નહીં છે તમને.
ના ના, તમે તાર ફેવરી દો.
હારું હેડો, તમે કહો છો હું તો વાળી નાખું પાણી, આમાં શું છે?
હા, વાળી દેજો, ચમ કે આ ના ચાલે આવું.
હારું હેડો.
બરોબર,
હા
લે હેડો, હું જાઉં ઘેર તાર.
એ હારું.
વાઘુજી શું ઉહેડો છો?
બાપુજી ડુંકો વાટું છું ને રૂ વેણું ચોક ચોક છે.
મારા મને કીધું કેરીઓ ઉહેડો છો.
કેરીઓ તો ઉહેડી રહ્યા, હવે શું ઉહેડ?
કેમ?
તાણે બગડી ગયું રૂ ને બધું એ.
અરે ચો બગડ્યો ભલા આદમી, બેઠેલી એરિયા નાહી દ્યો.
હવે બાપુજી મશ્કરીઓ કરશો ને કી તાણે ઘઉં બાપા છે
કેમ? હવે ઘઉં કરથી આ ફેર પોગર છે, હારી કેરીઓ આવશે.
એ પોગર છે હારો, પણ એ રૂ નહીં આવે ને
આ જુઓ તમે, આ ભાળો કેવો પોગર્યો છે.
ઈ દેખાવનો છે, કશું નહીં હોય. કેરીઓ બધી હળી ગઈ છે, વરસાદ પડ્યો એટલે.
ના ના, હેચી પડ્યો છે, ડાળા ડાળા ભઈ ગયો છે. અને હું તો કહું છું મારી સલાહ લ્યો ને, આ બે ઠેલી ફેર નાહી દો ને ફેર પાઈ દો.
હવે કોઈ શેતી નવી નવી તો નહીં કરતા અમે, તે આવું શીખવાડવા આયા તમે તાણી.
કેમ? ના તો પછી કહેતા ને કીધું નતું.
ના ના, પણ કશું આગળ ના થાય.
ઘવા કરથી આગળ જાહેરું કમ ખોટા ખર્ચા નહીં
આ સારિયાને કહી દીધું તું બધી ડુંકો વાઢી ગયા હવે, હવે થોડું આટલું બાકી છે ખાલી.
તો પછી ગાવડા ફેવરી ગયો.
ના ના, સારિયા લઈ જાય. તમે ચી બાજુ હેડ્યા હમણાં?
તો વળી ચોક વળી ડાભા હાથે ડાભા હાથે પાપ થયો, જમણા હાથે ધોવરાઈને ધરમ થાય.
હવે ધરમ કરવાનું અમન કહો છો, તમે કેટલા પૂડા નાખ્યા?
ચમ નહીં નાખ્યા ગોદરે બહીપુળા?
ના ના, ગોદરા તો આખું ગોદરું દેખાતું નહીં એટલા પૂડા છે. મુક કીધું આવડે કે નાખ્યા આટલા બધા, પણ આ તો તમે નાખ્યા છે એમ ને.
ના ના, બાર મહિને બહીપુળા નોહી જ દેવા.
હમ તમે
એના લીધે જ હતવાઈ રહે પૃથ્વી પર ધરમ.
હોવે હોવે હોવે, એ તમારા ભેગા અમે હથવાય છે કે તો ભેગા ભેગા.
લો હેડો, આબુ નહીં
ના ના, કોમ છે, સાલ લેવી છે હાલ તો
વળે સારનો પોટકો કરીને જાહો તાણે કે.
લઈ જાવ પડે કે બેહો છે તે. તમારે ઠીક છે, ખાલી હમણાં ગભે લુગડું નાખીને ખેતરમાં ખાલી ફરવા નીકળી જાવું છે,
ના ના, તમે જ બધા હના આલો છો પોટકા ઉપાડીને. અમારી પર હંગાજ પથારી ફરે છે કે પોટકા વાઘુજી ઉપાડીને દો છે, તમે ચમ ઉપાડી ના લાવો? પછી અમારે ઉપાડવા પડે.
એ ઉપાડવા પડે ભાઈ.
તમારે તો અંધારું છે આબુ, કોઈ ભાડે ના ને એવું.
હા તો રાતનો બાર એક વાગે આવું હમણાં ઉપાડીને.
અમારે પાસે દેવરાજમાં ભાળી જાય છે કે વાઘુભાઈ ઉપાડીને જતા હતા, તમે ચમ, તમે શું મેણું અડે છે?
ઓહો હો, હવે તમે ઘણા ઉપાડ્યા છે પેલા.
એ તો પેલા ઉપાડ્યા, પૈણ્યા પેલા.
ના ના,
સારું સારું.
ઓ તારે જબર માણસો પડ્યા છે હો. મારું મારા બાપનું, તારા મારો ભાગ. ઓ તારે
નેકળો.
આ પાથરો પાથરો તમ તમાર.
હા હા, નેકળો નેકળો.
વાઘોજી,
આવો ભૂપતજી.
ભલા આદમી, હું તો એકલા એકલા વાઢો છો, સારનું નહીં કેમ રવરાયું?
અલ્યા ભાઈ હાલ તમારા ઘેરથી ભારો ઉપાડીને જ્યો, અમાર મને તમે ભારો લેવા આયા છો.
ના ના, ભારો લેવા નહીં આયા, પણ થોડા કોમથી આયા છો.
કેમ વળી શું કોમ પડ્યું?
કે હું તો શેતીથી ધરાઈ પડ્યા છો શું?
ના ભાઈ ના, ચો ધરાઈ પડ્યા હતા, કપાઈ ફેલ ગયો છે.
તો વસ્તીને ચમ ભજવાળ કરવા દ્યો છો?
તે શું ભજવાડ કર્યો?
અલ્યા ભાઈ, તમારા રાયડામાં ટોટા પથરાઈ રહ્યા છે.
હવે ભૂપતજી તો હવે એને શું હાલ પાણીની તકલીફ છે, નળ નાખ્યા નહીં તે પાથરી છે.
અલ્યા પણ કેટલા દાડા કેટલા દાડા આવી રીતના ભોગવશો? અને હું એમાં ખબર છે વરસાદ થયો છે અને એના ઉપર ટોટા પાથર્યા છે. જે જગ્યાએ વધો ખુલ્યો એ તો તમારા રાયડો થતો જ રહેવાનો છે કે.
એ વાત સાચી, પણ હવે પેલા ભરતજી શરમે હું કશું કઈ કહેતો નહીં.
વાપડો, ભરતજીની શરમ વાત સાચી છે, પણ ભરતજીના બાપડાના કોઈ વોક નહીં. એનો ભાજ્યો હરિયો રહ્યો ને હરિયો, એને પાઇપલાઇન નહીં નાખવા દેતો. ભરતજી તો પોરે મેં કોઈક વાત સાંભળી હતી ને, તે શું કહેતા હતા કે મારા હરી આપણે હું લાઈન ના જ દે અસલ પીવીસી ની. તે એને શું કીધું તું કે જારજો હું છું ને એટલી લાઈન નહીં નાખી, ખોટા ખર્ચા નહીં કરવા, હું પાથરી આલ્યું ટોટા.
પણ એમ નહીં કે આ ખેતરવાળાનો ખેતર અને ખેતરવાળો ખર્ચો કરે છે તે હરિયો શું કરવા આડો પડતો હશે ભાઈ?
આ એ તો ભાઈ મારે એ જ કહેવું છે કે તાણી અને ધણી ખર્ચો કરતો તો આપણે તો એમ કહેવાય કે હો લે ભાઈ એટલું સારું, આપણે તો મથવું ના પડે. પણ આ તો હોમેથી મોઢા સાળા આવે છે, પેલો ધણી કડીએ પાઇપ નાખે પછી, અને એમાં તમારા ઊન રાયડો આસો આસો છે અને અરે પાઇપો નાસી નાસીને ત્રણ પોણી પાસે હજી અયડન, તો તમારા રાયડાનું શું થાય?
એમ તો ભૂપતજી પોર માર ગાજરા હતા નહીં, તમે જોવો તો વચ્ચે એ જે ટોટો પાથરે ને આખો વાધા વાળો છે, તે મારે હળંગ તમે જોવો તો એક પોસી જેટલા ગાજરા ફેલ ગયા હતો.
હા, આ તો લ્યા ભાઈ ગહારો ખમતો હોય ખમે, પણ આવા માણસો આવું કરે ને એટલે રીસ અળે. આ તો તમે છો, કદાચ તમારી જગ્યાએ હું હોય ને તો ઉભો ઉભો ઉપાડીને એને પટકું. બોલો.
ના ના, આપણે તો પટકવા તો કોઈ નહીં, પણ ના પાડી દેવું.
ના ના, હોમું બોલો તો પટકવો પડે.
આમાં તો શેનો બોલે, ખેતર મારું છે.
આ ના ના, આ તો એનો સ્વભાવ થોડો કૂતરા જેવો છે ને, એટલે બોલવાની મર્યાદા જ નહીં રાખતો, પણ આ તો હું તમને કહું છું.
અરે કૂતરા જેવો હોય તો સ્વભાવ એના ઘેર, મારે હું લેવા દેવા?
હા, એ વાત સાચી છે ને.
આ આપણે જો મારા તો કેવું છે ખબર છે, મારા પોર આખી પોસી ગાજરા ફેલ જત બરોબર, તોય હું પેલા ભરતજી શરમે કશું બોલ્યો નહીં.
હા
અને આ તો હું કહું તો ના માની તો આખો ટોટો કાપી નાખું.
હા, વાત સાચી છે.
તાણી.
અને આપણે ચો અહીંયા ખેતરમાં હેડવું છે, મારે ચો ગરજ છે ભાઈ?
હા, તમારે તો રસ્તો બારોબાર છે.
તાણી
અને કદાચ મારા જવાન તો એના ક્ષેત્રમાં હેડવાનું થાય, પણ તમારે તો કદી જિંદગીમાં હેડવાનું ના થાય, તોય તમને ગારો આલે છે.
તો એકલો હતો, બે જણા હતા?
એકલો છે ભાઈ. આ તો મેં કીધું હવે માર નામ ના લેતા પાછા, ના કે કૂતરા જેવું મારા ઘેર આવીને કજ્જો કરશે.
ના, તમારું નામ તો કોઈ લેવું નહીં, પણ મારશો આ તો રાયડો ખૂંદીને રદ મિલશે માર તો.
અરે ફરી ફરીને કેવું થાય, અડધો તમે ખૂંદાઈ દે ને બીજો વધે એ પોણી દઈ દે ને બગડે, પીળો રેર થઈને ઉભો રહે
ના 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 પાડી દેવું હું.
તાણે. અને હવે ના જાજો નક ભાઈ પોણી ચાલુ થયા છે કોઈ નહીં વળે. આ તો મેં કીધું હો પાછા માર નામ ના લેતા તાણે.
ના ના, એ વાત સાચી. હાલત જવું હવે, આ સાર હો પડી, સાર પછી બોધી આવું ઘેર.
આ તા હું જઉં છું હો ઘરમાં.
સારું તો હાડો.
હા, હવે છે ને મારે ઘેર નહીં જાવું. એકદમ નો હરિયા કાળિયાને માર ખાતો જોવો છે મારે, એટલે વાઘુજીના ચેડે ચેડે થઈને મને માર ખાતો જોઈ લ્યું હું.
એક તો આ ભરતજીને આટલા જ આતા કેવું પડે છે, થૂકના વાધા કરીને આ ટોટા સલાવવા પડે છે મારે.
લે હરીભાઈ,
હા વાઘુજી,
શું કરો છો?
આ ટોટો વાંધો છું.
એવું છે એમ?
ઓવે
કેટલા વધા કર્યા વચ્ચે?
બે.
બરોબર. એના કરતે ડાયરેક્ટ હળંગ નેક નાખી દીધી હોત તો, હળંગ કીધું નેક નાખી દીધી હોત તો.
હા અલ્યા ભાઈ નેક ના નખાય, કેમ આવું બોલો તમે?
લે ભાઈ, પાણી હેડી જાય તમારે, આ વાધા ના કરવા પડે એમ.
પોણી તો ટોટામ લઈને હેડે,
એમ નહીં, પણ નેક નાખો તો હેડી જાય વળી.
કેમ આવી દોઢૈયો કાપો તમે?
દોઢાઈ નહીં. આ અમે આ તમે આ વાધમથી પાણી નીકળે, અમે અમારો ભતવાડ તો થવાનો જ છે બરોબર ખેતરમાં. આમ પેલી નેક નાખો તો વળી ડાયરેક્ટ ખારું એમ.
એક ટેપ ઉપર ને તો મન કહેજો.
હવે હરીભાઈ, તમે એક ટેપાની વાત કરો છો, પોર આખે ગાજરે એક પોશી ઉપર ફેલ ગયો અમારો વાયકણ.
હા તે હા
અને મારી વાત સાંભળો, કેટલાય વરાથી શરમ વેઠું બરોબર હું, અને તમે કેટલાય વરાથી વાવો છો, હજુ હજી હોય પાઇપલાઇન તમે નાખી નહીં.
હા હા હા
કોઈ ખેતરવાળા પાઇપલાઇન નહીં નાખવા દેતા, એની જગ્યાએ તમે મારા વાવેતરમાં ટોટા નાખો છો.
પણ આ તો ટોટામ તો શું છે?
શું છે નહીં, તો જે ધણીને નુકસાન થતું હોય ને એને ખબર પડે.
પણ શું નુકસાન થાય છે ઓમો?
નુકસાન થાય તો તમારા ખેતરમાં કોઈ નાખવા દો હમણાં
પણ ખેતરમાં આ આ તો પાણી હોય ને ભાઈ આવે છે એટલે નાખું છું.
તો એ તો પણ પોણી વાળાને લેવા દેવા કે ભાગ કોણ લેશે? ત્રીજો ભાગ બોર વાળો લઈ જાય છે, કોઈ હું તો લેવા નહીં આવતો કે.
હવે સોના મને તમે વાત ચેવી કરો, કોઈ હોય કલ્ટી મારીને હોય ટોટો નાખતો એવી તો વાત કરો તમે.
ના ના, પણ એ વસ્તુ ચાલે જ નહીં, તમે લઈ રહો હાડો.
જેમ ના ચાલે વાત કરો તે હોમે એટલો ગાળો બેઠા છે અમે, આમાં ખેતરમાં નીકળા નહીં દેતા તમને?
શું કહારો વેઠ્યો? ક્યાં દાડ નીકળ્યા?
ઓ તારી,
હવે પેલા ગલ્લે રોડ ઉપર ચોક લેવા જાવું હોય હોય મજૂરીઓને તાણી નીકળ્યા. હવે મારો તો રસ્તો હોય કમ્પ્લીટ થાય, હું શું કરવા યાર નીકળું?
આ તો અમારે પાણી વાળા તારી ટોટો પાથરા એમણે કોઈ પાથરીને પડી નહીં રહેતા અમે હોય.
ના ના ના, તમે તારે એ હવે હું ખેતરમાં નહીં નીકળું, એવું બધું તમારે કાઠું પડતું હોય તો નહીં નીકળું. આ લઈ રહો હાડો.
અત્યારે દેવ પાણી વળી જાય પછી વળી નીને કર્યું એવું છે તો
અલ્યા ભાઈ લઈ રે, ખેતર મારું છે,
માપે જીવ અંબાઈને વાત કરતા કહી દીધું. આ વાત કરી છે તું તારી કના કરી તું
તને કરું છું હવે ખેતર વાળાને ખેતર ને તારે ચો આ બધી પંચાયત કરવાની? ચોથા ભાગમાં વાય ખાત છે આવતું હોય ભાગમાં.
તો તાર તાને કુલ લશાલિંગ જ્યુ છે, તું એ ચોથા ભાગે જ મજૂરો કરી છે કે
અલ્યા ખેતર મારું છે, મજૂરી કરે ખબર છે તને?
ઓ ગામમાં વાત કરી બધા કહેતા જ હોય છે કે આ ખેતર તારું ચો છે?
અલ્યા ગોમમાં કહેતા હવે ખાલી નોમ માર ભાઈનું છે, એ માર નોમે નહીં કરાયું હજુ.
હા તો બસ તો તારા નામે જ નહીં કે હાલ તો બીજા નામે સરી ખોઈ છે કે તું.
તારા ગોળ ભાગે તો નહીં વાવતો કી. એટલે મારો ભાઈ છે, તું બલાડા નીકળે ના કોઈ વેટાડવી પડશે હમણાં. વધનું બોલે છે, હું પ્રેમથી કહું છું થોડી વધનું બોલ.
એટલે વેટાડ્યો એટલે શું સમજ્યાથી વાત કરી? વેટાડ્યો એટલે હ
ખેતર મારું ઉપરથી દાદાગીરી કરે, લઈ રે વચ્ચે એટલે તોડી નાખ્યો હમણાં. હેડ
એ બાપે રે ટોટા હાથ ના અડાડતો ને હાથ છોડી નાખ્યો તારા.
ઓમાય ઓમાય, મારો રાયડો બગડે. ઓમાય ઓમાય તું હેઠ.
શું આ લે હેટ શું કર લે?
હા હા તું ઓમાય.
હા હા હેટ. શું હતું? હા શું હતું?
હા તે મારા ઉપર ચમ હાથ ઉપાડ્યો?
શું હતું? હતું શું?
આ ખેતર તારું છે,
મેં જો હાથ ઉપાડ્યો છે હજી
આ ખેતર તારું છે.
પણ શેતર તો હોય કે તારું ની વાત કરી છે. મને તો પેલા ભરતજી કે એટલે હું તો ટોટો પાથરું
હવે તો લે ભરતજી તો કી નહીં, ભરતજી નું હોય કણ
તો આટલા દાડા કીધું નહીં, હવે શું કા ભરી તું?
કેવું છે? હવે ગારો નહીં વેઠવો.
તો પેલા કઈ જાવ તું?
એમાં દાદાગીરી ચમ કરે આટલી બધી?
તો દાદાગીરી જ કરું કે અત્યારે આવશે કે જજવાણો તે
એટલે તું ટોટા લઈ રહ્યો નથી નકર હમણાં ખાય હમણાં લેવા દે.
નહીં લેવા જા વાત કરી આઈને ભરતજી લે આઈ વાત
લઈ રાખ લઈ. ઓ તારી બલાડા, મને મને ઉપરથી થાપ મારે છે.
આ જો બસ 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 એક મિનિટ.
શું છે?
આ બાબા
બોલતા નહીં એટલી ઘણા વડે. ઓમે ઓમે તારા નોમની ઘણી રાડ્યો આવી હતી, ઓય ખેતર વાઈક હોય છે અને આટલામાં બલાડા કોઈને ગોઠતો નહીં. હું વાપરું છું ઘણી વાર નહીં પાથરવા દેવા.
આ તે નહીં પાથરા જવાનું. હારું હેઠળ હું અત્યારે હાલ ને હમણાં હમણાં ને હમણાં ગયા છે ભરતજીને કહી દઉં કે ટોટો નહીં પાથરવા દીધો તે
એટલે પણ ભરતજી આવીને શું કરશે? ચો ભરતજી નું ખેતર થાય, ખેતર મારું છે. ના ભરતજી ના ખેતરમાં એડમ થઈ નાખતા હેડ ના એડમ થઈ
છે આ એક જ નાખ્યો તે વાત કરી.
પા હવે તમે પાવા દેવું હું.
પછી જો ભરતજી કહે કે આજે પછી તારા ભૂકા કાઢું હું, અત્યારે તો ટોટો લઈ રહ્યું છું હું.
એટલે રાખ હોયથી તાર હોયથી ખેંચી લે, મારા ખેતરમાં પગ ના મિલતો હોયથી ખેંચી લે, નકર તોડી નાખ્યો.
આ ખેંચું.
આનો અભળ જો હવે મારા ખેતરમાં પગ મેલ્યો ને રિયા, તો હવે બે પગ ભાઈ નાખ્યો.
હા
હું આ કીધું તને
બસ બસ આ બંધ થઈ જાજો હો, ને કા ગારા મેવો રગડો ને તને તો તારા ઘરવાળે તને નહીં ઓળખી. હા
યાર, જો કે મને પાવર હજુ તું ના કર એટલે માર ખાય હમણાં.
લેવ સુન ટોટો લેવ સુન તો બંધ થઈ જા.
લઈ રેતા ભલાડા બોલે છે માટલું.
હા બોલ્યા કે ન્યા છે ને તારા મને ભાજી નાખો પરો.
હા લે લે ભાજી નાખ લે.
અત્યારે તું જતો રહે અહીંથી યાર, એવેથી ન્યા કર.
લે ધક્કુ માર
તને કહું છું ટોટો લેવું છું, ટોટો લેવું છું.
ઓ તારી ટોટો ટોટો ઓ ઓ તારી ઓ તારી ઓ તારી નાખ
આ બાપા રે બસ હા લેવ લેવ છું પણ લેવ લેવ મેલ લે મેલ મેલ હું લઈ આવ્યો તો.
વાહ નહીં મેલો લે હાલે દાદાગીરી કેટલી કરે છે?
તું એ કરે છે.
અલ્યા મારા શેઠે ઉભો છું, તું ને કરવાથી.
હા પણ લે, તને તો જોઈ લે તું હરાશ,
હા જોઈ લે લે
પછી જોઈ લે. લે ભાઈ સવાલ
લાડા. અલ્યા તું નેકળ ને પણ વાયથી તું જતો રહે, તું માર નજરે જતો રહે વાયથી.
યાદ રાખજે.
ઓ તારે કાળ મુઠા, તું હલકાર તો બચી ગયો છે, પણ તારા તો બૈડામાં ભગાયા વણો નેરું, અને ચેવા ભગાવું યાદ રાખજે તું.
મારા ઓરછા હોલી વખડી પાડી ગયા છે. આવે તો ડાયરેક્ટ ડાળો લપડીને સડી જ જાય છે. પણ હવે વાર રાખજો તમે, આ હારી હવે એવી કંઠેર બનશે ને, ઓ મરશો તો કોટે બેસી જા તમે. હા.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.